Anand કાસોર ગામે રૂપિયા 90 લાખની ગ્રાન્ટ હડપ કરવાનો કારસો રચાયો હોવાની અટકળોએ જોર પકડ્યું છે. પાણી સમિતિ બનાવવા માટે ગ્રામ પંચાયતના 12 પૈકી 10 સભ્યોની ખોટી સહીઓ કરવામાં આવી હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. દરખાસ્ત કરનાર તરીકે જેમની સહી કરવામાં આવી છે તે શ્રીકાંત પટેલ ખુદ જણાવી રહ્યા છે કે તેમણે આવી કોઈ સહી કરી નથી. ગ્રામ પંચાયતમાં પાણી સમિતિ ક્યારે બની તેની તેમને ખબર નથી. ફક્ત શ્રીકાંત પટેલ નહીં, ગ્રામ પંચાયતના અન્ય મહિલા સભ્યો પણ આવી સમિતિથી અજાણ છે. આ સમગ્ર મામલે સરપંચ અને તેના મળતિયાઓ દ્વારા ગોટાળો કરવામાં આવ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
આ વાસ્મો અંતર્ગત જે યોજના આ લોકોએ પાસ કરાઈ અને જે તે સમયે પાણી સમિતિ બનાવવામાં આવી, પાણી સમિતિનોમાં જે સહીઓ કરવામાં આવી એ પણ ખોટી કરી છે. અને બીજું કે કાસોર ગામમાં સવારે 7 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી ઓલરેડી પાણી આવે જ છે. તેમજ આ સરપંચ જ્યારે સત્તામાં બેઠા ત્યાર પછી 8થી 10 બોર બનાવવામાં આવેલા છે, તે છતાં પણ આ સ્કીમ કેમ પાસ કરવામાં આવી? આની અંદર ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. તો જો આની પૂરેપૂરી તપાસ કરવામાં આવે તો ઘણું બધું નીકળી શકે એમ છે.
જ્યારે આ નવી પંચાયત બોડી અસ્તિત્વમાં આવી ત્યારે જે આવશ્યક સમિતિ બનાવવાની હોય છે એમાં અમે પાણી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ અને અમારી આ જે હોય એ આયોજન કરેલ. એમાં સામાજિક ન્યાય સમિતિમાં તો જે અનુસૂચિત જાતિ જનજાતિના સભ્યશ્રીઓ એમના હોય છે, એ રીતે પાણી સમિતિમાં પણ સરકારશ્રીના ધારાધોરણ અનુસાર ગામના આગેવાનો, સભ્યશ્રી, ગામના મહિલા પ્રતિનિધિ તરીકે તથા પંચાયતના સભ્યો એમાં હોય છે. આ પ્રમાણે અમે સૌના ધ્યાનમાં લઈને પાણી સમિતિની રચના કરેલ છે.